આ તો નાસ્તો તો બનાવવો જ પડશે, પણ નાસ્તામાં ચીક્કી બનાવી છે ને હમણાં દુકાનેથી આવશે ને એટલે તરત કહેશે કે નાસ્તો બનાવ્યો. હવે આવતા જ હશે એટલે નાસ્તામાં ચીક્કી બનાવી આલું.
ઓહો, શું બનાવો?
આ નાસ્તો બનાવો.
નાસ્તો બનાવો હે?
હવે નાસ્તામાં ચીક્કી જ બનાવી.
એટલે કરને તમારે ખાવા,
ના ના, આખું હમણાં દુકાનેથી આવશે, થાચા વિચાર નાસ્તો કરશે. લો,
અમારે નાસ્તો કરવાનો હે હે કરી નાખો.
હવે નાસ્તો કરો. હવે હવે
ચલો,
બેસી જા આડા, નાસ્તો બનાવી દીધો હે અને
આજે અમને નાસ્તામાં ચીકી બનાવી છે. ચીકી હવે ચેવી બનાવી છે જોવા, ચેવી બનાવી એમ
મસ્ત બનાવી હે. હવે મસ્ત બનાવી ખો ચીકી તો મસ્ત બનાવી હે. આવી તો કોઈ દાડો તમે ની ખાધી હોય કે બનાવી નહીં હોય.
તે અલગ આલો ને આમાં
અને આમાં આમાં ખાશે શું હતો છે તાર?
ભેગી એમ.
હા હા, ખો તમ તાર નાસ્તો જ કરવો હે ને આપણે તો.
તો આજ તો નાસ્તો ચીકીનો નાસ્તો હે કેટલો
તમારે તો કરવો હશે તાર કરશે, પણ હું તો ચાલુ કરું તો કરવો જ પડે ને.
કરો. હા, હવે અમને ચીકીનો નાસ્તો કર્યો છે.
આજો આર્યો,
ચીકી તમે કદી ખાધી નહીં હોય, જોવા ચીકી.
શું છે ચીકીમાં ખોમી હતી?
હે,
શું ખોમી છે ચીકીમાં?
આ શું છે આવું બધું?
ઈ તો આ પેલો ગોળ ના આખું બધો નાશ્યો તો ને તે કુ ચીકી ગળી થાય ને તો તમને ભાવે હારી તેમાં.
હા, એટલા ગોળ ના છે. જુઓ, અમને આ ચીકી બનાવી, દેશી ચીકી છે, ગુજરાતી.
ઓવે ઓવે,
ખાય તો ખરી, નોખું પડે છે કે નહીં પડતું?
શાની છે ચીકી તમને ખબર પડે હે તે?
અમને તો બધી ખબર પડે છે કે મગફળીની ચીકી છે.
હોવે જ ને તાર.
અને અંદર શું નાખેલું છે ને જુઓ, ગુજરાતી ચીકી.
આ ચીકી આ નાસ્તો વેરી ના દેવાય, આ તો મુખા ભાવનો છે.
ખાય તાર
ખોતાર ખબર પડે ને કેવી મજા આવે જુઓ, કેવી લાગે. પાછા દોતમ સોટી ના જાય, હળવે હળવે ખાજુ,
તમારે ખાવો છે આવી ચીકીનો નાસ્તો?
હળવે હળવે ખાવાનું.
બની જ છે હારી.
જબર બની હે તો મારે નહીં ખાવી, તમે ખાઈ ને એમ કરો લો પડી.
હમ કોણ હે?
ના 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 કીધું એટલે આવી ગયું. એટલે અમન ચમ નહીં ખાવી તમે?